હાય ફ્રેન્ડ્સ અને મિત્રો, જય માતાજી. મિત્રો, આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની એક ફિલ્મ આવી રહી છે. ફિલ્મ નામ છે વિક્રમ રાજા, દિવાળીના તહેવારો પર. અને એક બીજી એક ફિલ્મ આવી રહી છે ચણીયા ટોળી. મિત્રો, દિવાળીની અંદર બે ફિલ્મ આવી રહી છે. એક તો વિક્રમભાઈ ઠાકોરની વિક્રમ રાજા અને બીજી ફિલ્મ ચણિયા ટોળી. એ આ ફિલ્મ છે યશ સોની. યશ સોનીની તમે બધે ફિલ્મ તો જોઈ જ હશે. ફક્ત પુરુષો માટે, મહિલા માટે એવી પિક્ચર ઘણી બધી એમને, રાજા ડેરિંગ, આવી બધી ફિલ્મ તેમની છે યશ સોનીની. તો દિવાળીના તહેવારો ઉપર યશ સોનીની ફિલ્મ આવી રહી છે ચણિયા ટોળી. એના પ્રોડ્યુસર છે આનંદ પંડિત અને વિશાલ શાહ. અને મિત્રો, તેના ડિરેક્ટર છે બોડાસ એન્ડ પાર્થ એન્ડ ત્રિવે પાર્થ ત્રિવેદી. તો મિત્રો, તમે દિવાળીના તહેવારોમાં કઈ ફિલ્મ જોવા જવાના છે તો મિત્રો, કોમેન્ટ જરૂર કરજો. વિક્રમ રાજા જોશો કે ચણિયા ટોળી? બંને ફિલ્મ રિલીઝ દિવાળીના તહેવારોમાં થવાની છે. એક જ દિવસમાં જ થવાની છે, કોઈ ફેરફાર નથી. પણ જે ફિલ્મ આવી રહી છે વિક્રમ ઠાકોરની, એને ધ્યાનમાં લઈ જે પ્રોડ્યુસર ને ડાયરેક્ટર, જે ચણિયા ટોળીના ડાયરેક્ટર પ્રોડ્યુસર એ વાત કરે કે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ આવે છે તો આપણે પાંચ દસ દિવસ પછી રિલીઝ કરીએ, એવું થઈ શકે. પણ હજુ કોઈ એવા મેસેજ કન્ફર્મ નથી, પણ બે ફિલ્મ તો રિલીઝ થવાની છે. અને મિત્રો, જે ચણિયા ટોળીનું ટીઝર તો રિલીઝ થઈ ગયું છે આનંદ પંડિત ઓફિશિયલ ચેનલમાં, તો તમે જોઈ શકો છો. અને હજુ વિક્રમ રાજાનું શૂટિંગ તો હજુ બે દિવસ જ થયા છે, પૂર્ણ થયું છે એનું એનું ટીઝર હજુ વાર લાગશે. તો મિત્રો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક શેર કરવાનું ના ભૂલતા. અને ટીઝર આવે તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, તો તમને જરૂરથી અમે નવી અપડેટ આપીશું. બસ આટલું જ. અને તમે કઈ ફિલ્મ જોવા જવાના છે, વિક્રમ રાજા, ચણિયા ટોળી, આ ફિલ્મમાંથી બંનેમાંથી કઈ ફિલ્મ હિટ જશે? અને તમે તમે પહેલાં ટીઝર જોઈ લો ચણિયા ટોળીનું, પછી વિક્રમ રાજા ફિલ્મનું જે ટીઝર આવે પછી જોઈ કોમેન્ટ કરજો કઈ ફિલ્મ જોવા જવાના છે. બસ આટલું જ મિત્રો, જય માતાજી.